તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર હવે નવા જૂનીના એંધાણ, કારણ કે અઠ્યાવીસ તારીખે આખો દિવસ મિત્રો ગુજરાતમાં વરસાદે છોતરા કાઢ્યા છે. ત્યાર પછી હવે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ માટે હવામાન ખાતાએ હાઈ એલર્ટ આપી દીધું છે. તો બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી પણ ગુજરાત રાજ્યમાં અતિ ભયંકર તોફાની વરસાદની ચેતવણી આપી દેવામાં આવી છે. તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે હવે જે આ વરસાદનો રાઉન્ડ છે તે અતિ ભયંકર અને ખતરનાક સાબિત થવાનો છે. અને મિત્રો આ વરસાદનો ચોમાસાનો આમ જોવા જઈએ તો મિત્રો સૌથી ખતરનાક રાઉન્ડ બની શકે, કારણ કે આના પછી જે છે તે મિત્રો હવે ચોમાસું વિદાય તરફ પણ આગળ વધશે તેવા પણ એક મોટા સમાચાર સામે આવ્યા છે. એના વિશે પણ આ વિડીયોમાં આગળ વાત કરીશું. જી હા દર્શક મિત્રો, ચોમાસાની વિદાયને લઈને પણ તારીખ આવી ગઈ છે, અંબાલાલ પટેલે આપી છે. બીજા નંબર ઉપર મિત્રો ચોમાસાના વરસાદના રાઉન્ડને લઈને જેટલી પણ આ સિસ્ટમો બનેલી છે તેને લઈને હવે પછીની કલાકો જે છે તે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે રહેવાના એંધાણ જે છે તે બની રહ્યા છે. તેના વિશે આ વિડીયોમાં જે છે તે વિસ્તારથી માહિતી મેળવવાની છે આગળ. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બનેલા રહેજો, કારણ કે હવે પછીની ત્રણ દિવસ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ આ મહિનાના છેલ્લા ત્રણ દિવસ ગુજરાત માટે કાળ બનીને સાબિત થશે તેવી નવા જૂનીને લઈને મોટા સમાચારો સામે આવી રહ્યા છે, જેના વિશે આ વિડીયોમાં જે છે તે વિસ્તારથી વાત કરવાની છે. અને બીજા નંબર ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને ઓગણત્રીસ તારીખે વહેલી સવારે છ વાગ્યાથી સૂર્યનો પ્રવેશ નવા નક્ષત્ર પૂર્વા ફાલ્ગુનીમાં થઈ રહ્યો છે, તેના વિશે પણ જે છે તે મિત્રો વિસ્તારથી મારે તમને માહિતી આપવાની છે આજના આ ધમાકેદાર વિડીયોની અંદર. તો ટૂંકમાં મિત્રો આ વિડીયો જે છે તે તમારા માટે ખૂબ કામનો જરૂરી રહેવાનો છે, તો આ વિડીયોને ફરજિયાત જોઈ લેજો, નહીતર જે છે તે મિત્રો તમે આ ખૂબ જ કામની અને જરૂરી માહિતીથી વંચિત રહી જશો. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે મુદ્દા ઉપર આવીએ અને સિસ્ટમ વિશે વાત કરીએ. તો મિત્રો અત્યારે જે છે તે તમને લાઈવ ટેલિકાસ્ટ મુજબ હું તમને અહીંયા દેખાડું તો તમે જોશો કે આપણું ગુજરાત રાજ્ય અહીંયા આવેલું છે અને ગુજરાત ઉપર મિત્રો અત્યારે જોશો તો અત્યારે એક વાદળોનો મોટો જુથ્થો જે તમે કહી શકો, એક આખું ગ્રુપ વાદળોનું જે છે તે ગુજરાત રાજ્ય ઉપર આવી રહ્યું છે. અને જે વરસાદની મેઇન મોટી સિસ્ટમ છે તમે જોશો તો આ નીચેના ભાગ ઉપર છે, જે મહારાષ્ટ્રનો ભાગ છે, ત્યાંથી મિત્રો સિસ્ટમનો ઘેરાવો આ રીતનો ગુજરાત તરફ વધી રહ્યો છે. અને આ સિસ્ટમ કારણ કે મિત્રો એટલી ભયંકર બનવાની છે કે ગુજરાતમાં ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખની અંદર દસ થી લઈને દસ ઇંચથી વધારે વરસાદને લઈને પણ આગાહી જે છે તે નિષ્ણાંતો તરફથી કરવામાં આવી છે. તો ચાલો મિત્રો મુદ્દા ઉપર આવીએ અને આગાહીઓ જે પણ કરવામાં આવી છે તેના વિશે જ વાત કરીએ. જે ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે જ વાત કરી લઈએ. તો સૌથી પહેલા મિત્રો જે છે તે આપણે એક મારે તમને વિડીયો દેખાડવાનો છે કે ઉત્તરીય ભારતમાં જે છે તે અત્યારે મોટી દુર્ઘટના બની રહી છે. હિમાચલ પ્રદેશ, પંજાબ લાગુના વિસ્તારોની અંદર અને કાશ્મીરમાં અત્યારે બાઢ આવી છે, એટલે કે પૂર આવ્યું છે. આ વિડીયો મિત્રો પંજાબથી સામે આવ્યો છે. વિડીયો જોઈને તમે અસ્તંભ અસંભિત થઈ જશો, સ્તબ્ધ થઈ જશો, કહી શકો કે આ વરસાદના નીર આવ્યા છે, નદીઓ રસ્તાઓ બેટમાં ફેરવાયા છે, નદીઓમાં ફેરવાયા છે. ત્યારે તમે જોઈ શકો મિત્રો ઢોરના કેવી હાલત થઈ છે, ગાયો પણ તણાતીઓ જોવા મળી છે. અને મિત્રો આના કારણે જે છે તે અત્યારે ઉત્તરીય ભારતની અંદર સમગ્ર ભાગોની અંદર તબાહી મચેલી છે. ગઈકાલે પણ મેં તમને વિડીયો દેખાડ્યો હતો કે લોકોના ઊભે ઊભા ઘરો પડતા જોવા મળ્યા છે. ત્યારે મિત્રો એ જ સિસ્ટમ જે છે તે ધીમે ધીમે નીચે આવી રહી છે, તો ગુજરાત ઉપર જો આવશે તો આના પછીના દિવસો ખતરનાક બની શકે. અને અત્યારે ઓલરેડી જે ગુજરાત ઉપર નવી સિસ્ટમ બનેલી છે તેને કારણે આગામી દસ દિવસ ભારે રહેવાના છે. જે આ સિસ્ટમ જણાવી રહી છે કે આગામી દસ દિવસની અંદર આ નકશા મુજબ જોઈએ તો અહીંયા જે છે તે આપણું ગુજરાત આવેલું છે અને આ લાલ ભાગની અંદર વરસાદ તબાહી મચાવવાની છે. તો ગુજરાતમાં કયા કયા ભાગો લાલ ઝોનમાં આવી રહ્યા છે? તો મિત્રો આગામી દસ દિવસ માટેનો નકશો છે કે આગામી દસ દિવસ ગુજરાતમાં ક્યાં અને કેટલો વરસાદ પડશે. તેમાં મિત્રો ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાતમાં ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ ત્રણ ભાગો એવા છે કે જ્યાં વરસાદ તબાહી મચાવશે, કારણ કે રેડ ઝોનની અંદર આ ભાગો આવી રહ્યા છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે છે તે મધ્યમ હળવા છૂટાછવાયા ધીમા વરસાદો જોવા મળશે. તો ચાલો મિત્રો હવે વાત કરીએ તો આગામી ચોવીસ કલાકને લઈને નાઉકાસ્ટ મુજબ હવામાન ખાતાએ જે એલર્ટ જાહેર કર્યા છે જેને લઈને ચેતવું પડશે તેની વાત કરીએ તો મિત્રો જોઈ લો આ એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે અત્યારે નાઉકાસ્ટ મુજબ, જેમાં જે ભાગોમાં રેડ એલર્ટ છે તે ભાગોમાં ખાસ સાવચેત રહેવું પડશે, કારણ કે રેડ એલર્ટ વાળા ભાગોની અંદર આઠ આઠ નવ નવ ઇંચના વરસાદો પણ ભૂક્કા બોલાવી શકે. જેના વિશે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને રેડ એલર્ટ કયા કયા ભાગોમાં છે જાણીએ તો જોઈ લો ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી લઈને સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતનું અમદાવાદ, બાલાસિનોર, કપડવંજથી લઈને ગોધરાના વિસ્તારોથી લઈને પંચમહાલ અને મહીસાગર આ બધા ભાગોની અંદર જે છે તે અત્યારે હાલ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ ભાગોની અંદર હવે પછીની કલાકો જે છે તે ગુજરાતમાં મેઘરાજા રીતસરનું મેઘતાંડવ કરશે અને આકાશી આફત તૂટી પડવાના પણ એંધાણ લાગી રહ્યા છે. તેની વચ્ચે ત્યાંથી નીચેના બીજા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યા છે. વાત કરીએ ઓરેન્જ એલર્ટ કયા કયા ભાગોમાં છે તો મહેસાણાથી લઈને સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથથી લઈને વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, નર્મદા, તાપી અને જે ખાસ કરીને છોટાઉદેપુર લાગુના વિસ્તારો છે આ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટ વાળા ભાગોમાં પણ બે, ત્રણ કે ચાર ઇંચ સુધીના વરસાદ મિત્રો જોવા મળી શકે અને એ પણ વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે જોવા મળી શકે. બાકીના ભાગમાં જે છે તે યલો એલર્ટ છે, જેમ કે કચ્છ, દ્વારકા, મોરબી, જામનગરથી લઈને રાજકોટ અને પોરબંદરની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને મિત્રો આ વરસાદની શરૂઆત પણ થઈ ગઈ ચૂકી છે. અઠ્યાવીસ તારીખે ગુજરાતમાં સારો વરસાદ પડ્યો. આખો દિવસ વાત કરીએ તો સૌથી વધારે વરસાદ જે છે તે મહીસાગર અને નર્મદામાં અઢી ઇંચ જેટલો પડ્યો. ત્યાર પછી એકથી લઈને બે ઇંચ જેટલો વરસાદ છૂટો છવાયો ઘણા બધા ભાગોમાં પડ્યો, જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, બોટાદ, ભરૂચ, સુરત, વલસાડ, પંચમહાલ, દાહોદ, વડોદરા આ ભાગોની અંદર એક બે ઇંચના વરસાદો જે છે તે છૂટા છવાયા પડ્યા. ત્યાર પછી આ વિડીયોમાં મિત્રો આપણે આગળ આગામી ચોવીસ કલાક કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડવાનો છે, એટલે કે ઓગણત્રીસ તારીખની સાંજ સુધી ગુજરાત રાજ્યમાં ક્યાં અને કેટલો વરસાદ પડશે માહિતી મેળવવાની છે. પરંતુ તેના પહેલા નક્ષત્ર બદલાઈ રહ્યું છે તો તેના વિશે થોડી ઘણી ચર્ચા કરવી જરૂરી બનશે. તો મિત્રો જોઈ લો, નવું નક્ષત્ર છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. આ નક્ષત્ર પછી જે છે તે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં તબાહી મચવાના એંધાણ, કારણ કે આ નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે ઓગણત્રીસ તારીખે વહેલી સવારથી, એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટથી જે છે તે આવનારી તેર તારીખ સુધી, તેર સપ્ટેમ્બર સુધી આ નક્ષત્ર ચાલવાનું છે, જેનું નામ છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર.
આ નક્ષત્રનું વાહન જે છે તે મિત્રો ભેંસ ગણવામાં આવ્યું છે આ વર્ષે. ત્યારે આ નક્ષત્રમાં જે છે તે એક રાઉન્ડ જ મોટો જોવા મળવાનો છે. તમને જણાવી દઈએ એ પણ આ નક્ષત્રની શરૂઆતની અંદર આ ઓગણત્રીસ તારીખથી લઈને ચાર તારીખ વચ્ચેનો આ ભારે વરસાદનો રાઉન્ડ આ નક્ષત્રમાં રહેશે. ત્યાર પછી આ નક્ષત્રમાં તમને એકદમ શાંતિ જોવા મળશે, કારણ કે આ નક્ષત્રના પહેલા પાંચ દિવસની અંદર જ ભારે વરસાદ છે. છેલ્લા દસ દિવસમાં છૂટાછવાયા અથવા નહિવત વરસાદો જોવા મળવાના છે. તેની સાથે મિત્રો એક મોટી આગાહી જે છે તે સામે આવી છે ચોમાસાના વિદાયને લઈને અને આવનારા વરસાદને રાઉન્ડને લઈને એ જાણવી ખૂબ જરૂરી બનશે. તો તેના વિશે પણ તમને આઈડિયા આપી દઉં, માહિતી આપી દઉં. તો મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે જાણીને તમે સ્તબ્ધ થઈ જવાના છો, કારણ કે અંબાલાલે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર ખાસ વરસાદી એંધાણને લઈને મિત્રો અંબાલાલે જણાવ્યું છે કે ઓગણત્રીસ તારીખથી લઈને ત્રણ તારીખની વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં દસ ઇંચ સુધીના વરસાદો પડી શકે તો ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં છ ઇંચ સુધીના વરસાદની આગાહી છે. તો બીજા નંબર ઉપર અંબાલાલ પટેલ દ્વારા જે માહિતી આપવામાં આવી તેના અંદર તેમણે ચોમાસાના વિદાયની પણ માહિતી આપી. અંબાલાલે મિત્રો કહ્યું કે અત્યારે જે આ વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે પૂરો થશે, ત્યાર પછી અઢારથી લઈને ત્રીસ તારીખનો બીજો વરસાદનો રાઉન્ડ આવનારા મહિનાની અંદર જોવા મળશે. એટલે કે નવરાત્રીના અંદર મિત્રો સારો વરસાદ દેખાઈ રહ્યો છે આ વર્ષે, એવું અંબાલાલે જણાવ્યું. નવરાત્રી ઉપર વરસાદનો તોફાની રાઉન્ડ રહેશે અને ત્યાર પછી ત્રીસ સપ્ટેમ્બર પછી જે છે તે મિત્રો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ જવાની છે. એટલે કે મિત્રો આ બે દિવસ પછી જે ત્રીસ તારીખ છે એના પછીની જે ત્રીસ તારીખ, એટલે કે એક મહિના પછી જે ત્રીસ તારીખ આવી રહી છે ત્યારથી ગુજરાત રાજ્યમાં જે છે તે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. અને અંબાલાલે એ પણ કહ્યું કે મિત્રો ચોમાસાની વિદાય થયા પછી દિવાળીના સમયગાળા આસપાસ જે છે તે ઝાપટા અને માવઠા પણ ગુજરાતમાં દેખાઈ રહ્યા છે. જેના વિશે મિત્રો વિસ્તારથી આપણે આવનારા દિવસોની અંદર વાત કરીશું. અત્યારે હાલ આજની વાત કરીએ કે આજે ગુજરાત રાજ્યમાં કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ખાસ જાણીએ કે કયા કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ તારીખે વહેલી સવારથી સાંજ સુધી કયા કયા ભાગમાં કેટલો વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે, બધી જ અપડેટ લાઈવ મેળવીએ. તો ખાસ મિત્રો તમને જણાવી દઉં તો આગામી ચોવીસ કલાક ગુજરાતમાં ભારે વરસાદની આગાહીઓ જે છે તે આપી દેવામાં આવી છે. તેને આધારે જાણીએ કે કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે. સૌથી પહેલા સૌરાષ્ટ્રની વાત કરીએ કે મિત્રો સૌરાષ્ટ્રમાં આગામી ચોવીસ કલાક કયા કયા ભાગમાં કેટલા વરસાદની આગાહી છે. સૌથી પહેલા અમરેલી જિલ્લાથી શરૂઆત કરીએ તો મિત્રો જોઈ લો અમરેલી જિલ્લાનો આ નકશો છે અને અમરેલી જિલ્લાની અંદર વાત કરીએ તો ખાસ કરીને આગામી ચોવીસ કલાકની અંદર અમરેલીમાં બાબરાથી લઈને લાઠીના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો કુંકાવાવ, બગસરાના વિસ્તારોથી લઈને ધારી, રાજુલા, દુધાળાના વિસ્તારોથી લઈને સાવરકુંડલા, રાજુલા, લીલિયાથી ઉપર મિત્રો જે ખાંભાના વિસ્તારો છે, તો આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે મેઘરાજાનું તાંડવ જે છે તે અમરેલી જિલ્લામાં આગામી ચોવીસ કલાકની અંદર જોવા મળી શકે. ત્યાંથી ઉપર મિત્રો બોટાદ જિલ્લાની પણ વાત કરી લે, કારણ કે બોટાદ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદના એંધાણો દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે આ બોટાદ જિલ્લાનો મેપ છે. બોટાદ જિલ્લાની અંદર બરવાળાના વિસ્તારોથી લઈને ધંધુકાના વિસ્તારો, માંડવા, સાળંગપુરના વિસ્તારોથી લઈને બોટાદ અને ગઢડા લાગુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદો ગાજવીજ સાથે જોવા મળી શકે. ઉત્તરીય સૌરાષ્ટ્રના પણ બે સૌથી મોટા જિલ્લા સુરેન્દ્રનગર અને મોરબીની વાત કરીએ તો આ બંને જિલ્લાની અંદર મિત્રો જોઈ લો મોટા ભાગના તાલુકાઓની અંદર જેમ કે નળ સરોવર, લીંબડીથી લઈને ધાંગધ્રા, કુડા, હાલવડ, માલીવાથી લઈને નવલખીના વિસ્તારોથી લઈને મોરબી આસપાસના તમામ તાલુકા અને જિલ્લાઓની અંદર જે છે તે ભારેથી અતિ ભારે વરસાદને લઈને મિત્રો જે છે તે એંધાણ લાગી રહ્યા છે. ત્યાર પછી મિત્રો બીજા જિલ્લાની પણ વાત કરીએ, નીચે આવીએ જુનાગઢ પહેલા મિત્રો ભાવનગર જિલ્લો જોઈ લઈએ તો ભાવનગર જિલ્લામાં જે છે તે ખાસ કરીને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ અને સૂચવણી પણ દેખાઈ રહી છે. જેમાં વાદળોને આધારે જાણીએ તો ભાવનગર જિલ્લા ઉપર શિહોરથી લઈને ભાવનગર, પાલીતાણા, બુધેલના વિસ્તારોથી લઈને તળાજા, ઘોઘા પંથક, મહુવા સુધીના ભાગો સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેવું લાગી રહ્યું છે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથની અંદર તુલસીશ્યામ, રાજુલાથી નીચે મિત્રો જે જોઈ લ્યો તો માંગરોળ, વેરાવળ, કોડીનારના વિસ્તારો, તાલાળા, ગીરના વિસ્તારોથી લઈને જુનાગઢ લાગુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ લાગી રહ્યો છે. જ્યારે મિત્રો બાકીના જે જિલ્લાઓ છે જેમ કે જામનગર, રાજકોટ, પોરબંદર અને દ્વારકા, અહીંયા કોઈ મોટા વરસાદની આગાહી આગામી ચોવીસ કલાક સુધી લાગી રહી નથી. ત્યાર પછી મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આજે સારો વરસાદ રહ્યો છે. ત્યાર પછી હવે આગામી ચોવીસ કલાક હજુ પણ આનાથી ભયંકર ખતરનાક વરસાદો બની શકે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદના વિસ્તારોથી લઈને ગાંધીનગર, વિરમગામના વિસ્તારોથી લઈને ધોળકા, નડિયાદ, કપડવંજના વિસ્તારોથી લઈને હિંમતનગર, લુણાવાડાના વિસ્તારો, ગોધરા, મહીસાગર, ખેડા, દાહોદ અને આસપાસના મિત્રો દરસ્કોઈ લાગુ અને બાપુનગર લાગુના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદનું ગાજવીજ સાથે આગમન થશે. ઉત્તર ગુજરાતની પણ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ જોઈ શકો કે હિંમતનગરના વિસ્તારોથી લઈને મહેસાણા, મોઢેરા, પાટણ, રાધનપુર, સાંતલપુર, પાલનપુરથી લઈને થરાદ, દિયોદર, ધારેનારા વિસ્તારોથી લઈને આબુ, અંબાજી, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે તમને જોવા મળી શકે. જ્યારે ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતની છેલ્લે વાત કરી લે તો દક્ષિણ ગુજરાતમાં આગામી ચોવીસ કલાક સારા વરસાદની આગાહી છે. ઓરેન્જ એલર્ટ પણ મોટા ભાગમાં આપવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરાથી લઈને બોડેલી, છોટાઉદેપુર પંથક છે, ત્યાંથી નીચે આવે તો ખંભાત, આણંદ, ભરૂચ, રાજપીપળાના વિસ્તાર, ત્યાંથી નીચે આવે તો સુરત, બારડોલી, નવસારી, વ્યારાના વિસ્તારોથી લઈને વલસાડ અને ડાંગ સહિતના પંથકોની અંદર જે છે તે દક્ષિણ ગુજરાતમાં પણ આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદને લઈને જે છે તે એલર્ટ સૂચવી દેવામાં આવ્યા છે અને વિન્ડી વેધર એપ્લિકેશન દરમિયાન આ બધી માહિતી મેં તમને જણાવી આપી. ત્યાર પછી કચ્છની વાત કરીએ તો કચ્છમાં આગામી ચોવીસ કલાક કોઈ મોટી સિસ્ટમ કે વાદળ નથી, જેથી અહીંયા કોઈ મોટા ભારે વરસાદો પડવાના નથી. મિત્રો હાલ આજે ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ પડશે માહિતી મેં તમને આપી આગામી દિવસોને લઈને. ત્યાર પછી મિત્રો તમને જણાવી દઈએ તો આ વરસાદનો જે રાઉન્ડ શરૂ થયો છે તે હજુ પણ ત્રણ તારીખ સુધી જોવા મળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ગુજરાતમાં અઠ્યાવીસ તારીખે એટલે કે છેલ્લા ચોવીસ કલાકમાં પણ જે છે તે ભારે વરસાદ નોંધાયો છે અને હવે પછીની ચોવીસ કલાક ગુજરાત માટે ભારે રહેશે. ઇવન ત્રણ તારીખ સુધી ગુજરાતનું વાતાવરણ ભારે રહેવાનું છે. એના વિશે મિત્રો દરરોજ આપણે આ ચેનલ ઉપર વિડીયો મૂકતા હોઈએ છીએ, સવારે, બપોરે, સાંજે. તો આ ચેનલ જે છે તે એકવાર ચેક કરતા રહેજો, રોજના સમાચાર તમને અહીંયા મળી જવાના છે. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે કયા ગામથી જોયો, વિડીયો પસંદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખી દેજો. આવતીકાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી આજ માટે આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.